આમોદ મામલતદાર કચેરીમાં કોંગ્રેસનું આંદોલન, ભાજપના કબજા મુદ્દે વિરોધ પ્રદર્શન, કાર્યકરોની અટકાયત. આમોદ મામલતદાર કચેરીના સંકુલમાં આવેલા એક રૂમ પર ભાજપનો કબજો હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસે આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તાલુકા કોંગ્રેસ સમિતિએ આરોપ લગાવ્યો છે કે ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સરકારી જગ્યાનો ઉપયોગ તેમની ઓફિસ બનાવી તેના બેઠકો કરી મિટિંગો કરી રહ્યા છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલની આગેવાનીમાં કાર્યકરોએ મામલતદાર કચેરી ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસે છેલ્લા એક મહિનાથી આ મુદ્દે લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા આજે ઉગ્ર આંદોલન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ મામલતદાર કચેરીમાં જઈ અને મામલતદાર હાય હાયના નારા લગાવ્યા હતા. મામલતદારે પોલીસને બોલાવતા કોંગ્રેસ પ્રમુખ સહિત કેટલાક કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો તાકીદે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો વધુ વ્યાપક આંદોલન કરવામાં આવશે. આ ઘટનાને પગલે મામલતદાર કચેરી અને રાજકીય વર્તુળોમાં ચકચાર મચી ગઈ છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, આમોદ.
પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
તાલુકા ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે, અહીંયા
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું, વિડીયો શૂટિંગ?
આપેલા છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.